રાજ્યના અન્ય મહત્વના પણ સમાચારો છે કે રાજ્ય સરકારની ચિંતન શિબિર પૂરી થઈ ગઈ છે સોમનાથમાં. મુખ્યમંત્રીએ પણ ખૂબ સરસ એમાં વક્તવ્ય આપ્યું છે. એ વક્તવ્યમાંથી એનો સારાંશ, એમણે કહ્યું કે કર્મયોગના 6 સિદ્ધાંતો અપનાવીને કર્મયોગી બનવું જોઈએ કર્મચારીની જગ્યાએ. સીએમ આવું કહી રહ્યા હતા ત્યારે શું ખરેખર જે ખાઈ બધેલા અધિકારીઓ છે ખાસા વર્ષોથી, એ લોકોને આની અસર થઈ હશે કે કેમ, એ બહુ મોટો પ્રશ્ન છે. બીજી એક તસવીર એ પણ હતી કે એક બાજુ શિબિરમાં આ વાતો થઈ રહી હતી ત્યારે બીજી બાજુ ગીરના ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દાને લઈને લડી રહેલા નેતાઓની અટકાયત પણ થઈ રહી હતી. શિબિરના અંતે જો એક વાત ચિંતન શિબિર પછી સરકારના અધિકારીઓ સમજી જાય અને સમજે કે ભારતીય જનતા પાર્ટીનું કામ પોલિટિક્સ કરવાનું છે, એ સરકારના અધિકારીઓ છે, એ ભાજપના કોઈ કાર્યકર્તા નથી, અને ધારાસભ્યો જે છે ભારતીય જનતા પાર્ટીના એ એટલું સમજી જાય કે એ જનનેતા છે, એ ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, એમનું કામ છે લોકોના મુદ્દા ઉઠાવવાનું અને લોકોની વાત કરવાનું, એ સરકારી અધિકારીઓ નથી કે એ રોલમાં આવીને એ પ્રકારના જવાબ આપવા માંડે કે પછી એકદમ પેલા વીઆઈપી કલ્ચરમાં કે એ વેડામાં આવી જાય કે જનતાથી દૂર થઈ જાય, એક ડિસ્ટન્સ બનાવી લે. આ બે વસ્તુ, કેમ કે આ બંનેના રોલ બહુ બદલાઈ ગયા છે. અધિકારીઓ ભાજપના કાર્યકર્તા જેવું વર્તન કરવા માંડ્યા છે અને જે જનનેતા છે, જે ધારાસભ્ય છે, એ અધિકારી વેડા કરવા માંડ્યા છે ઘણી બધી જગ્યાએ. આ બંને રોલ એક્સચેન્જ કરવાની જરૂર છે. પોતપોતાના રોલમાં જો એ લોકો રહેશે તો કદાચ આનાથી પણ સુંદર ગુજરાત બની શકે છે. ગુજરાત આપણે બાકી દેશના રાજ્યોની સરખામણીએ જોઈએ તો બહુ જ અદ્વિતીય છે, બહુ જ સુંદર છે. પણ સીઆર પાટીલ 162 વિધાનસભા હોવાનું શ્રેય અને ગૌરવ બંને લઈ શકે, પણ ગુજરાતના નાગરિક માટે બહુ હરખાવા જેવી વાત નથી. એટલે ગુજરાતની બહેનો એવું નથી કહેતી કે એને 2100 રૂપિયા મળે કે 1500 રૂપિયા મળે કે એને જે ગેસનો બોટલ છે એ 400 રૂપિયામાં મળી જાય, પણ એને રસ્તા પર પોલીસ ઢસડે નહીં, એને રસ્તા પર મારે નહીં એ જ્યારે પોતાના હકની નોકરી લેવા જાય છે કે પોતાની વાત કરવા માટે જાય છે. એટલું ખરાબ વર્તન એની સાથે ન કરવામાં આવે સરકારી કચેરીમાં કે જાણે એ લોકો આ રાજ્યના અધિકારીઓએ બનાવેલા ગુલામ હોય અને એમનું કામ ખાલી ચપ્પલ ઢસડીને સચિવાલય જ જવાનું હોય. એટલે 162 વિધાનસભા એ ભારતીય જનતા પાર્ટી માટે ઉજવણીનો વિષય હોઈ શકે, બાકી લોકતંત્રનો પાયો જે છે કે અતિ સર્વત્ર વર્જયતે, કોઈ એટલું પણ અતિ એના સુધી સત્તા ન પહોંચવી જોઈએ કે એ વિનમ્રતા ભૂલી જાય, એ ગ્રેટિટ્યૂડ ભૂલી જાય કે આ જનતાના કારણે આપણે છીએ. એટલે રાજ્યની અનેક સમસ્યાઓ પણ છે અને આ સરસ મજાનો I think સ્પાઈડરમેનનો પેલો ડાયલોગ છે કે with great power comes great responsibilities. ખૂબ મહાન તાકાત અને શક્તિની સાથે મહાન જવાબદારીઓ પણ આવતી હોય છે. એ જવાબદારીઓનું વહન કરતા થાય નેતા અને સરકાર એવી અપેક્ષા રહેશે. બે તસવીરો રાજ્યની ચિંતન શિબિરની, મુખ્યમંત્રીનું એવું વક્તવ્ય કે જેની અંદર રાજ્યના કર્મચારીઓ કદાચ એ વાતને સમજીને કર્મયોગી બની જાય તો આ રાજ્યને હજુ ક્યાંથી ક્યાં આપણે પહોંચાડી શકીએ, રાજ્યમાં નાગરિક તત્વ પેદા કરી શકીએ અને કેટલું અદ્ભુત બની શકે કે આખી દુનિયા એ ઉદાહરણ જોવા માટે આવે કે નાગરિક તત્વની અસલી મીઠાશ અથવા સુંદરતા જોવી છે તો જાઓ ભારતના ગુજરાતમાં જાઓ.
એટલે બિઝનેસીસ સિવાય પણ ગુજરાત બાકીની બધી વાતોમાં કેટલું જાણીતું થઈ શકે, અંત્યોદય સાચા અર્થમાં થઈ શકે. ખરેખર અમારે એવું ન કહેવું પડે કે 2 મહિના પછી અમે ધારાસભ્યને ખેંચીને લઈ જઈશું રાધાનેસડા ગામમાં કે જાઓ અને રાધાનેસડામાં જઈને ઇલેક્ટ્રિસિટી અપાવો. એટલે આ છે એ અધિકારીના દાયિત્વ અને જવાબદારીઓમાં આવે છે. આ રાજનેતાઓ તો દર 5 વર્ષે ચૂંટણી લડે છે અને જનતા પોતાની ઈચ્છા પ્રમાણે એમને ઘર ભેગા કરે છે. એ અધિકારીઓ તો ત્યાં પોસ્ટ પર જાય છે, એમનું કામ છે એ કરવાનું. એમણે વોટ માટે આ નથી કરવાનું, એમણે સરકારને વોટ મળે એના માટે કામ નથી કરવાના, એમણે ભાજપ કે કોંગ્રેસ માટે કામ નથી કરવાનું. એમણે તો પરીક્ષા પાસ કરીને પછી જ્યારે સિસ્ટમમાં આવ્યા છે ત્યારે ટ્રેનિંગ લીધી છે સામાન્ય માણસોના ઉત્થાનની, એ ન ભૂલી જાય એ સૌથી મહત્વની વાત છે. કર્મચારીઓ કર્મયોગી બનશે એવી પણ અપેક્ષા છે. સાંભળીએ મુખ્યમંત્રીને, એ તસવીર પણ જોઈએ જેમાં ગીર ઇકો સેન્સિટિવ ઝોન માટે રજૂઆત કરવા ગયેલા પ્રવીણ રામ સહિતના નેતાઓની અટકાયત પણ કરી લેવામાં આવી હતી. પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
કરવા માટે જવું છે, એટલે આપ શ્રી અમને રોકો નહીં, પોલીસ તંત્ર અમને રોકે નહીં, અમારે જવાનું છે, ફરજિયાત છે, કારણ કે અમારો અધિકાર છે ને અધિકાર માટે અમે જશું.
ના, તમે નહીં નીકળી શકો.
ના સાહેબ.
લઈ લો ભાઈ, હાલો, એ બધા લઈ લો, લઈ લો, લઈ લો.
બોલો ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત માતા કી.
તો એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, આ દેશ નાગરિક થકી બને છે અને નાગરિક થકી બનવામાં આપણું દાયિત્વ, આપણી જવાબદારી એ બને છે કે આપણે કચરો રસ્તા પર ન ફેંકીએ. કચરા પેટીમાં ફેંકીને દેશની એટલી સેવા અને મદદ તો આપણે કરી જ શકીએ છીએ. નમસ્કાર.